Hello students, how are you all? I hope તમે લોકો બધા એકદમ મજામાં હશો. સો કેટીએમ સિરીઝની અંદર ઇંગ્લિશ સબ્જેક્ટમાં તમે ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો, એટલે હવે જે આપણી આગામી પરીક્ષા છે તલાટી અને Junior Clerk, એના માટે હું ઋત્વી સોની તમારા માટે એક સ્પેશિયલ 20 દિવસની એમસીક્યુ સિરીઝ લઈને આવું છું, જેનું નામ છે અંગ્રેજીનો એકડો. યસ સ્ટુડન્ટ્સ, તમે જે વિચારી રહ્યા છો એ સાચું છે. એકડેથી લઈને એડવાન્સ લેવલ સુધીના સંપૂર્ણ ઇંગ્લિશના આપણે તમામ પ્રશ્નો સોલ્વ કરવાના છે, જેની અંદર મેક્સિમમ માર્ક્સ કેવી રીતે સ્કોર કરવા, કઈ કઈ ટ્રિક્સને અપનાવવું અને એ ટ્રિક્સને અપનાવીને એક્યુરેટ અને રાઇટ સોલ્યુશન રાઇટ ટાઈમ પર કેવી રીતે લાવવું, એની પ્રેક્ટિસ આપણે પૂરેપૂરી કરીશું. અને એનાથી વિશેષ, તમે જે પણ પ્રશ્નમાં મૂંઝવાતા હોવ એ પ્રશ્નોને આપણે લાઈવ સ્ટ્રીમના માધ્યમથી સોલ્વ કરવાનો પૂરેપૂરો પ્રયાસ કરીશું. સો સ્ટુડન્ટ્સ, લિબર્ટી કરિયર એકેડેમીની યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ રહેજો અને આ વિડીયોને બને એટલો વધારે શેર કરજો, જેથી કરીને વધુમાં વધુ સ્ટુડન્ટ્સ આ સિરીઝનો લાભ લઈ શકે. અને આ ચેનલને અગર તમે Subscribe ના કરી હોય તો પ્લીઝ Subscribe કરી લેજો. ઇંગ્લિશ એક એવો સબ્જેક્ટ છે જેને સ્ટુડન્ટ સમજે છે કે અવરોધ છે, તો આપણે આ અવરોધ નથી બનાવવાનો, આપણે એને શું બનાવવાનું છે? Bonus point. લાગવું જોઈએ કે ઇંગ્લિશ એક સબ્જેક્ટ એવો હતો જેનાથી કરીને મારું એક મેરિટ લિસ્ટમાં નામ આવ્યું. ઓકે સ્ટુડન્ટ્સ, તો મળીએ આપણે મંગળવારથી રોજ 11 વાગે 20 દિવસની આ સિરીઝમાં. સો જોડાઈ રહેજો અમારી સાથે. Take care, stay tuned. જય હિન્દ, જય ભારત.